હલો.
મયુરભાઈ,
હા.
મારા પપ્પાને ને અત્યારે અમે જમવા આવ્યા ને બધે હારે બેઠા ને ત્યારે અમારે વાત થઈ થોડી ઘણી ડિસ્કસ બધી આ બાબતે.
હા હા. હા.
એટલે આપણે તમારી ફી જી 170 કે નક્કી કરી હતી, બરોબર?
હા.
એ ફી એટલે મારા પપ્પા અત્યારે મને પૂછતા હતા, મેં કીધું આપણે તમારી ફી 170 કે એમ નક્કી કરી હતી,
હા.
બરોબર? એટલે પછી મારા પપ્પા પૂછે હવે કે આ બીજે ક્યાંય નહીં આવે ને એમ,
ના ના.
એટલે કાંઈ નડતર રૂપ કે એવું કઈ બીજે ક્યાંય?
ના ના.
તો એક કામ, મારા પપ્પા અહીંયા ઊભા છે, બરોબર? મારા મામા એ વાત કરી લ્યો ને, એક મિનિટ આપું મારા મામાને ફોન.
હા. હા.
હાજી સાહેબ.
હાલ. હાજી.
એ ઓલું એમાં કહેવાનું હતું કે અમે બધા હારે બેઠા ને તો મને કહે આપણે કંઈક આર્કિટેક્ટને હસ્તક આપણે ઓલા સાહેબ હારે કંઈક સેટિંગ કરવાનું, બરાબર?
હા.
એટલે એમાં એવું છે કે ફી તો ઓકે, બરાબર, પછી કોર્પોરેશનના ઉપલા અધિકારીઓ જે હોય એ બધાનું પછી કાંઈ આમાં કંઈ અલગ આમાં ને આમાં બધું પતી જાય 50માં?
હા. ના ના, કોર્પોરેશનથી કોઈ નહીં આવે.
ઓકે, એટલે એનું ગોઠવણી થઈ ગઈ ને?
જ્યાં સુધી કોઈ કમ્પ્લેન ન કરે ને ત્યાં સુધી ન આવે.
એમાંય પૈસા તો કંઈક એમાંય દીધા હશે ને?
હમ.
એમાંય કંઈક દીધા તો હશે ને કે આમાં પછી અલગથી કોઈ બીજા નહીં આવે ને કહેવાનું એમ?
ના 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 ના, ન આવે.
તો આ 50,000 રૂપિયા આપણે જે દેશી એ તો અધિકારીઓના કે આને એ પૂછે મને, મેં કીધું.
આના આના આના.
હા, તો પછી કોર્પોરેશનના અધિકારીઓના કાંઈ એમાં?
ત્યાંથી કોઈ ન આવે. જ્યાં સુધી કમ્પ્લેન ન આવે ને ત્યાં સુધી કોઈ કોર્પોરેશન નથી આવતું.
તો પ્લાન પાસમાં ને એમાં?
પ્લાન પાસ થઈ ગયો ને આપણે વણાટ થઈ ગઈ.
તો એમને આ ક્યાં કોર્પોરેશન પ્રેસવાળાથી તો હું મતલબ રે, મારે ખાલી જાણવા માટે કહું છું, આમ બીજું કંઈ નહીં.
જો, પ્રેસવાળા ભાઈ કોર્પોરેશનમાં અરજી કરે છે કે મને ટૂંકમાં આવડા મકાન ઇલીગલ બનતું હોય ને એવું દેખાય છે, એટલે તમારો અભિપ્રાય એમાં આપો, એવું એને કમ્પ્લેન કરી.
હા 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 હા
રેડી? એટલે એવી કમ્પ્લેન કરે ને એટલે ત્યાંથી કોર્પોરેશનવાળા આવીને આપને ઊભું રખાવે.
હા, સમજાઈ ગયો. હા,
અને જાજી વાર અણી કાઢે ને તો ઓલા લોકો પાડવાની નોટિસ દે.
ઓકે ઓકે ઓકે, સમજાઈ ગયો. હા
રેડી? એટલે હજી આપણે ટૂંકમાં સ્ટાર્ટિંગ ફેઝ છે.
હા હા, એટલે ટૂંકમાં એમ બીજું એક કહું તો આપણે એના વાત કરી હતી ત્યારે તો એ એવું કહેતો હતો, સમજી ગયા, કે મારે કંઈ જોતું નથી, કે મારે કંઈ નહીં, હું કાંઈ છોટ નહીં, એ પાછી વાત એવી કરતો હતો.
એટલે અત્યારે એનું પતી જાય ને તો એ પછી.
તો એ પછી તમારી હારે વાત થઈ હોય એ અલગ છે, એ તો વહીવટ કરવાનો એ કીધું, દઈને પતાવવાનું જ હોય આમાં.
એમાં એમ છે, જો તમારે કાંઈ ઓળખાણ કે એવું કાંઈ હોય તો એ પછી તમને મોઢે ન કહે, સમજ્યા?
હા હા, એવું જ છે, એવું જ હોય, કંઈ માગી ન શકે.
હા.
સમજાઈ ગયો. હા,
ને પછી ઓમ તમને તમારા મોઢે હા પાડે ને પછી વાંહેથી અણી કાઢે.
પછી આમાં એમને આમાં અધિકારીઓનો વહીવટ ભેગો હોય કે ખાલી આ જ લઈ જાય?
ના, આજ લઈ જાય પછી અધિકારીઓ કોઈ આવે ને તો ટૂંકમાં એ એની રીતે જોઈ લે.
એટલે એ પછી એ જોઈ લે, પ્રેસવાળા દઈ દે અને અધિકારીઓને.
હા હા, એ જોઈ લે. હા હા, એ જોઈ લે.
સમજે એટલે તમારી પાસેથી આ લઈ જાય, નાની પાસેથી અધિકારી લઈ જાય, એના જેવું થયું ને તો આ ચેનલ જ થઈ જાય.
હા હા હા.
હા, હું આને એ જ કહેતો હતો, મેં પછી એ લોકો આવશે તો એનું શું પાછું?
કે પછી એ તો આવે હા, એને ટૂંકમાં આ અધિકારી લગી આ પહોંચાડી દે એવું થયું ને તો,
ના ના, એ કોઈ ના. ના ના. હા,
કે એવું નહીં?
એવું જ છે આમ તો.
સમજાઈ ગયો. હા, તો આપણે આ પ્લાન પાસ કરતા હોય તો એમાં વહીવટ લે કે એમાં ન લે કાંઈ?
એમાં તો મિનિમમ હોય 1000 2000 રૂપિયા હોય બે ને ત્રણ.
સમજાઈ ગયો. Okay okay.
એમને મેઇન શું હોય, કમ્પ્લીશન ટાઈમે હોય.
હવે કાલે આને મોકલવાના છે બરાબર, તો એ ક્યાંનું કહું મોકલવાનું?
એ તો ઓલા ભાઈ કઈ જગ્યાએ ભેગા થાય ને એ પ્રમાણે એવું તો.
ડાયરેક્ટ દેવા છે કે તમે દઈ આવશો? એમને તમે દઈ આવશો કે પછી આને ભેગું આવવાનું કે?
ભલે ને અમે ભેગા આવે તો મને કાંઈ વાંધો નથી.
હા, હવે આપણે જે 50,000 રૂપિયા જે આ થઈ આને 1.70 તો આપણે ફી અલગ ને 50,000 અલગ થયા, પછી પાછું કાંઈ નહીં આવે ને કહેવાનું એ કોર્પોરેશનમાં.
હા. ના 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 ના.
હવે એ જે કાંઈ આવતું એ પછી જે કાંઈ હોય પછી તમે જોઈ લેશો ને, એ ચોખવટ કરાવજો પછી આને.
હા હા, એ તો ઓલું ભાઈ આપણો
અને આને આમાંથી અધિકારીને કેટલા દેવાના છે કે એ લોકો એની રીતે દઈ દે?
એ એની રીતે જોઈ લે.
એટલે ટૂંકમાં આપણે કાંઈ વહીવટ કરવા નથી, તમે આને દેવ નહીં.
હા,
એટલે પત્રકાર ડીલ કરશે કે તમે કરશો અધિકારી એ કોર્પોરેશનમાં?
એ તો એ ભાઈ કરશે.
એ અધિકારી એ ડીલ કરી લે.
હા.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, સારું હાલો તો કાલે છે ને કરાવી દઈએ. 50માંથી ઓછું થાય એવું કાંઈ હવે આમાં?
એ 60 કહેતો ત્યાંથી 50 તો હું લઈ આવ્યો છું.
હા, એટલે પછી આમાં જ પાછો 20-25 તો એનો ભાગ હોઈ શકે ને કદાચ અધિકારીનો કે નો?
હમ હમ. એ હવે આપને જાજી ક્યાંય ખબર નથી એનો કઈ રીતનું ટ્યુનઅપ છે બેયનું.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, સારું તો કાલે છે ને ફી ઉપરાંત ને અલગ ને એક્સ્ટ્રા 50 થયા એવું થયું ને આને તો
પણ હા.
એમાંથી કાંઈ ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ થાય કે નહીં થાય કાંઈ?
પછી ના ના.
ઓકે ઓકે, 50 ને 1 ને 70 કે 80 નક્કી કરી એલા.
એક ના.
1 ને 70 નક્કી કરી એટલે સમજો ને 2 ને 20 થયા ટોટલ, એવું થયું ને તો એને.
હા, પણ એ 50 તમે મારામાં તો ગણો.
ના, તમારામાં નથી ગણતા, આ તો ટોટલ ખર્ચામાં ગણી. એટલે તમે કહેતા હતા ને, પણ એ તો જાહે તો બધા પ્લાનમાં અધિકારીમાં જ 50 તો જાહે.
હા હા, એ રેડી. હા.
સારું ચાલો, હવે કાલ કાંઈક કરાવી દે હો, કાલ કરી નાખે. કાલ જો સવારમાં અથવા પછી કાલ કામમાં કે ભાઈ કે સવારે કામમાં તો બપોર પછી કહી જો એને હવે.
અરે એ વાંધો ને એવી એવું એવું હાર્ડ એન્ડ ફાસ્ટ ન હોય.
એમને બીક ઈ છે આને બીક ઈ હે કે કાલ સવારે આવી ન જાય કે કોર્પોરેશનમાં સારી.
ના ના, મેં ટૂંકમાં અત્યારે જ ફોન કર્યો હતો ભાઈને, મેં કીધું ઓલા ભાઈનું પેમેન્ટ અત્યારે દેવા આવે છે તો તમારે એક અત્યારે હું બહારગામ છું એમ ટૂંકમાં.
એની યાર તમે ચોખવટ કરી લેજો, અધિકારીને જે પહોંચાડવાનું હોય એ કઈ પહોંચાડી દેજો.
હા, એ વાત કરી લઈ. હા
એકલા ખાઈ જતા હોય તો પાછા આપણી પાસે ન લઈ જાય,
હા હા, એ વાત કરી લઈ.
કારણ કે એને લિંક લિંક જ હાલતું હોય, તમને દે, તમે આને દો ને અધિકારીને દઈએ.
હા હા, એ તો વાત કરી લઈ.
હા, ચોખવટ કરી લેજો ટૂંકમાં જે કાંઈ હોય ને, કારણ કે એક ઉપર પાછું બીજા ડામ ન આવે આમાં એ.
હા હા હા. ના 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 ના.
બસ સારું હાલો, કાંઈ વાંધો નહીં, કાલ દઈ દેશો. પણ ખાસ ચોખવટ કરજો કે પૈસા અધિકારીને જતા હોય તો આપણે ચોખવટ કરવા, આપણે તો જઈ ન શકીએ, પણ તમે ખરેખર એને કહીજો કે કારણ કે બીક આપને પ્રેસ વાળાની હોય, એના એજન્ટ તરીકે કામ કરતા હોય કદાચ હોઈ શકે.
હા એ પછી ટૂંકમાં હોઈ શકે તમે કહો છો એ મુજબ, પણ ટૂંકમાં એ વાત કરી લેજો. હાલો ને.
હા બસ, નકર એમને એમ ત્યાં પહોંચે નહીં.
હા હા.
એટલે કે ગમે એ કંઈક લિંક હોય એને કોઈ આને મોકલો હોય તો એ તમારા થ્રુ લિંક કરતા હોય ને તમે આને કહો, આને કહે ને આને કહે ને છેલ્લે પહોંચવાના તો ક્યાં પહોંચશે પૈસા છેલ્લે, એ તમને ખબર હે.
હા, એ તો હાલો ને વાત કરી લઈશ.
ઓકે ઓકે, સારું ચાલો. હા, વાત કરી. હાલો.